વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારના પરીક્ષા આપવા જનાર તમામ વિદ્યાર્થી મિત્રોનો આજના સૂર્યોદય લેક્ચરમાં હાર્દિક સ્વાગત કરું છું. Vidyakul Gujarati Commerce તમારા માટે ખાસ હરહંમેશ તૈયાર હોય છે. તો આજે છેલ્લે છેલ્લે પણ પરીક્ષાની તૈયારી બહુ ઝડપથી છે એ કરાવી દઉં છું. તમે છે ને થોડી ઉતાવળ શેમાં રાખશો? ફક્ત સ્ક્રીનશોટ લેવામાં, એટલે જાજો સમય બગાડવો અત્યારે પોસાય નહીં, બરાબર છે? અને મારે પણ પાછો ટાઈમ સેટ કરેલો હોય એટલે ઝડપથી અહીંથી પ્રશ્નો આપું ને એટલે તમારે જોઈ લેવાના છે. અત્યારે સાંભળશો તો એટલે યાદ રહી જશે, નહીં તો ફટાફટ પાછા નજર કરીને પરીક્ષામાં જતા રહેજો, એટલે પેપર તમારું છે ને રિપીટ થાય એવું લાગશે, બરાબર? તો આપણે પહેલા વિભાગથી ચાલુ કરીએ. આજના સૂર્યોદય લેક્ચર છે એમાં સેક્શન એ વિકલ્પો આવે છે. હવે હું ચેપ્ટર પ્રમાણે તમને આપી દઉં છું, એટલે તમારે ચેપ્ટર પણ વધારે ફંફોડવા પડે નહીં, બરાબર છે? તો પહેલા ચેપ્ટરમાંથી વિકલ્પ, અને જો બહુ મર્યાદિત આપેલા છે એટલે તમારે લેતા જવાના છે. હા, ચાલો પેલું જોઈ લઈએ કે ભાઈ અહીંયા કઈ આશાએ શિવ થકી જીવ થયો છે? ઈશ્વર છે એ શિવ થકી જીવ થયો છે, વિકલ્પ તમને ખબર છે. અનેક રસ લેવા માટે. પછી નળ રાજાને અશ્વમંત્ર કોણે આપ્યો? ઇન્દ્ર રાજાએ. પછી ગર્ભાવાસમાં રામબાણ કોને વાગ્યા છે? સુખદેવજીને. દરેક કાળી વસ્તુ શું હશે? કપટ હશે. પછી માગ્યા મુજબ તમે લ્યો, એમાં ઉર્મિલા કૃતિના સર્જક કોણ છે? તો એમાં કવિ બોટાદકર. ભવના અબોલા કૃતિનો કાવ્ય પ્રકાર, સાહિત્ય પ્રકાર જે કંઈ પૂછે, લોકગીત. દયારામનો જન્મ ક્યાં? તો કે વડોદરાના ચાણોદ ગામની અંદર. પછી મધ્યકાલીન સાહિત્યમાં કવિ શિરોમણીનું બિરુદ કોને મળ્યું છે? તો પ્રેમાનંદને મળ્યું છે, તમને ખબર છે, બરાબર? પછી એક વાક્યના સવાલ, જ્યાં તમારો વિભાગ આખો કમ્પ્લીટ થતો જશે, બરાબર? આટલા આટલા કરીને તમારે જવાનું છે. એક વાક્યના સ્ક્રીનશોટ લઈ લેજો, બરાબર? હું રાહ નહીં જોઉં, કેમ કે સમય ખોટો બગાડવો નથી. આપણે પંદરથી વીસ મિનિટમાં આખું સોલ્યુશન તમને આપી દેવું છે. હવે અહીંયા એક વાક્યમાં છે, જ્ઞાન ગ્રંથો થકી કઈ પરિસ્થિતિ સર્જાય છે? તો અહીંયા ગરબડની કે ગેરસમજની પરિસ્થિતિ. પછી દમયંતીના પિતાનું નામ ભીમક રાજા. મૂરખ મનમાં શું જાણતો નથી? પ્રભુ ભક્તિનો આનંદ. આ હું ટૂંકમાં બોલું છું, તમારે એક વાક્ય ના હોય તો આખા વાક્યમાં જ લખવાના છે, યાદ રાખજો, બરાબર છે?
પછી આજ થકીનો અર્થ આજ, હવે પછી અથવા આજથી, આવું લખવાનું છે. ઉર્મિલાની કોની સાથે સરખામણી કરી છે લક્ષ્મણે? તો કે ભાઈ વિપત્તિ રૂપી પ્રહારોને ઝીલતી સુરવીર યોદ્ધા સાથે, એટલે સુરવીર યોદ્ધા શબ્દ આવવો જોઈએ. પછી આપણે ત્રણ ચાર વાક્યના એની ચર્ચા નથી કરતો, અહીંયા સ્ક્રીનશોટ લઈ લેજો, પ્રશ્ન હું તમને આપી દઉં છું, બરાબર છે. પેલું છે બીજ અને વૃક્ષનો કાર્યકારણ સંબંધ, તો એ બે વચ્ચે શું સંબંધ છે એને સમજીને તમે તૈયાર કરજો. ગોખણપટ્ટી નહીં, નહીં તો લાંબો સમય યાદ નહીં રહે. સવારે જાગીને આપણે કરીએ છીએ એટલે તાજું હશે, છતાં સમજતા જશો ને તો સરળ થશે. પછી ચારેય દેવો એકબીજાને શું શ્રાપ આપ્યા છે એમાં છે ને તમારે જોડી યાદ રાખી લેવાની. ઇન્દ્ર અને અગ્નિ, પછી એને ઉલટાવી નાખો. પછી વરુણ અને યમ, પછી એને ઉલટાવી નાખો. પેલું યાદ રાખો વાનર, વાનર પછી પેલો કોને આપ્યું છે વાનર? તો કે અગ્નિને શ્રાપ આપ્યો છે. અગ્નિએ ઇન્દ્રને શ્રાપ આપ્યો છે તો ભાઈ રીંછ જેવો. વરુણ છે એ માંજર એટલે બિલાડી જેવો કહે છે, અને શ્વાનને કૂતરા જેવો, ઓલો શ્વાન છે એ વરુણને કહે છે. એટલે આ રીતે જોડી યાદ રાખજો, ગોખણપટ્ટીની આડાવડું થશે ને તો બે ખોટા પડશે. પછી મીરાબાઈ ઉપર રાણાજી શા માટે ક્રોધ કર્યો એ પ્રશ્ન, કાચના કમાડ શબ્દ દ્વારા નાયિકાની સી વેદના પ્રગટી છે એ પ્રશ્ન. ત્યાર પછી જોશો તો ગોપી શ્યામ રંગની નજીક જવાની શા માટે ના પાડે છે, બરાબર છે. આટલા પ્રશ્નો ખાલી તમને આપ્યા છે મેં. ચાર પાંચ પ્રશ્ન છે, એમાંથી પાંચ છ પ્રશ્ન છે, ચાર પ્રશ્ન પૂછાવાના છે, તો મેં આપ્યા છે ને એટલામાંથી હશે, તમે કરી લેજો. પછી મુદ્દાસર સવિસ્તાર પ્રશ્ન છે, એમાં પેલો આ પદમાં નરસિંહ મહેતા પરમતત્વને સી રીતે સમજાવે છે, હશે જ, બરાબર છે. પ્રશ્ન ખાસ લઈ લેજો. પછી દેવોએ નળ અને દમયંતીને પ્રસન્ન થઈને કયા વરદાનો આપ્યા? તો આમાં પણ તમે નવ વરદાન યાદ રાખવાના છે. નવ વરદાનમાં ચારેય દેવ બબે વરદાન આપે છે, પછી છેલ્લે બધા મળી અને એક દમયંતીને વરદાન આપે. ટોટલ નવ વરદાન આ રીતે યાદ રાખજો. ત્યાર પછી સ્ક્રીનશોટ લઈ લેજો. ઉર્મિલા કાવ્યને આધારે લક્ષ ઉર્મિલાનું ચરિત્ર ચિત્રણ. ચરિત્ર ચિત્રણ એટલે સહેલામ સહેલું. આ મેં તમને પેલું કહી દીધું છે. આનામાં ચાર વસ્તુ અહીં લખવાની જ છે તમારે: કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર, સંદર્ભ. સંદર્ભ ન હોય તો ઉપનામ કે જે આવે. પછી પ્રસ્તાવના બનાવો, વચ્ચે જવાબ લખો, છેલ્લે ઉપસંહાર, એટલે વ્યવસ્થિત પ્રશ્ન બનશે, બરાબર. તો અહીંયા ચરિત્ર ચિત્રણમાં એના સારા નરસા ગુણ બધા દર્શાવી દેવાના છે, ક્રમની જરૂર હોય નહીં. આ બહુ મહત્વનો પ્રશ્ન છે. પછી શ્યામરંગ સમીપે કાવ્યનો આસ્વાદ કરાવો, એટલે ભાવાર્થ લખી દેવાનો આખો, આસ્વાદ થઈ ગયો, તમારે સ્વાદ ચાખવાનો છે. ચલો સ્ક્રીનશોટ લેતા જજો.
પછી વિભાગ બી, એમાં વિકલ્પો છે કે ભાઈ એક ગાન બે કટકા કરવાનું કોનું સૂત્ર છે? ભોજાનું છે. પછી ગાંધીજીના મત પ્રમાણે કોના વગર અહિંસા ન ચાલે? નિર્ભયતા વગર ચાલે જ નહીં. હા, નિર્ભય બનવું પડે તો અહિંસા તમે પાળી શકો. ઉછીનો માગનારની નજર કોના જેવી હોય છે? ગીધ જેવી છે. પછી અમરનાથની યાત્રા કયા સમયમાં સરળ પડે? અષાઢ અને શ્રાવણ મહિનામાં. જો વિકલ્પો છે ને એને એક માર્ક્સના બનાવી શકે, એક માર્ક્સમાંથી વિકલ્પો બનાવી શકે, એટલે તમે એ બધા પ્રશ્ન તૈયાર કરો છો ને એટલે એમાંથી જ આવે, બરાબર. પછી માગ્યા મુજબ છે. ભવની ભવાઈ ફિલ્મનું પટકથા લેખન કોણે કર્યું? ધીરુબેન પટેલે, બરાબર. સૌજન્યશીલ પ્રભાશંકરના સર્જક મુકુંદરાય પારાશર્ય. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ પાઠનું સાહિત્ય સ્વરૂપ છે નાટ્યાંશ અથવા નાટ્યખંડ લખો તો પણ સાચું પડે. પછી અમરનાથની યાત્રા કૃતિના લેખક વિનોદિની નીલકંઠ છે. આટલા પ્રશ્નો છે તમારે માગ્યા મુજબના કરી જ લેવાના છે, બરાબર છે. ચાલો ત્યાર પછી લઈએ એક વાક્યના સવાલ. પસાય તો શા માટે ભોજાને મારતો? તો એ ગુનાની કબૂલાત કરાવવા માટે અને મુદ્દામાલનો પત્તો મેળવવા માટે, સ્થળ બતાવવા માટે. આમાં કોઈ પણ બે લખશો તો ચાલશે. પછી ગાંધીજીના પ્રત્યુત્તરની કઈ વાત વિનોબાને સ્પર્શી ગઈ? તો ગાંધીજીએ જવાબ, પ્રત્યુત્તર એટલે જવાબ, જવાબમાં એવું કીધું હતું કે ભાઈ સમાધાન વાતોથી નહીં જીવનથી થશે. આ વાત છે ને વિનોબાને બહુ ગમી જાય છે, આ રીતે યાદ રાખજો. પછી જગતમાં કયો દ્વંદ્વ અનુભવાય? એક તરફ શોષક અને બીજી તરફ શોષિત. વ્યાસ મુનિની નજરમાં ક્ષત્રિય માટે કયો અધર્મ છે? તો એ એવું જણાવે છે કે ક્ષત્રિય સૈયામાં મરે ને એ અધર્મ છે. પછી વાક્ય બનાવી લેવાનું, મૂળ જવાબ આ રીતે યાદ રાખવાનો છે. ચલો ત્યાર પછી ગાંધીજીનું તૈલચિત્ર કોણે બનાવ્યું હતું? તો કે ભાઈ ઓસવાલ બિરલી, બરાબર છે. પછી ત્રણ ચાર વાક્યના છે, એમાં પ્રશ્નો લેતા જજો, સ્ક્રીનશોટ લઈ લેજો કે મેટ્રિક સુધીનો અભ્યાસ કરનાર પટણીને કેવી કેવી ઉચ્ચ સિદ્ધિઓ મેળવી છે ને કઈ કઈ સિદ્ધિઓને મળી છે, તો અહીંયા તમારે એનું વર્ણન કરી દેવાનું છે. પછી યુધિષ્ઠિર લોહિયાળ વિજયનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવા માંગે છે? તો શું કરશે? તો પોતે પ્રાયશ્ચિત થશે એવું માને છે. તો અહીંયા જવાબ તમારી સામે છે, સ્ક્રીનશોટ લઈ લ્યો એટલે તમારે નવનીત પણ ન જોવી પડે, બરાબર. બે પછી અમરનાથની યાત્રા કઠિન છે એવું સાથી કહી શકાય, તેનું કારણ લખવાનું છે. ઉછીનું માગનારની નજર કેવી છે, શા માટે, એમાં બે પ્રશ્ન છે, બેનો ટૂંકમાં જવાબ.
ચાર પ્રશ્ન થયા. પછી વિનોબાએ એક વર્ષની રજા લીધી એ દરમિયાન કેવો ખોરાક લેવાનું પસંદ કર્યું? તો આ તો બહુ સહેલો પ્રશ્ન છે. પાંચ પ્રશ્ન છે, આ કરી જજો. એમાંથી ચાર પ્રશ્ન તમારે પૂછાય છે. વિચાર કરી લ્યો, મેં એટલા બધા પ્રશ્નો નથી આપ્યા કે ભાઈ તમારે એમાંથી જ પૂછાય, પણ આમાંથી જ હશે. પછી મુદ્દાસર છે, ખીજડીયા ટેકરે પાઠમાં બનેલી ઘટના. તો જે ઘટના બની હતી બાળકના મૃત્યુની દાટવાર સુધીની, એ તમારે અહીંયા વિગતવાર છે દર્શાવી દેવાની છે. પછી ઉછીનું માગનારના સ્વભાવની ખાસિયતો તમારા શબ્દોમાં લખો. ચલો હું અહીંયા પ્રશ્ન ઉપર કરું એટલે સ્ક્રીનશોટ લઈ લો, જવાબ આવી જાય. અને પછી છે યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકના અંતની ચર્ચા કરો. તો અંતે શું બન્યું છે? બેભાન થઈ જાય છે બધા, શું માને છે એ વાત છે. ચલો એનો જવાબ છે એ સ્ક્રીનશોટ લઈ લેજો, બરાબર. પછી એક વર્ષની રજા લઈ વિનોબાએ કયા કયા કાર્યો કરી બતાવ્યા? તો ગાંધીજી પાસેથી રજા લઈ એક વર્ષ અલગ રહે છે. અલગ રહ્યા પછી એ શું કામ કરે છે તો એ વિગતવાર તમારે બતાવી દેવાનું છે. ચાલો અહીંયા સુધી આપણે બી વિભાગના પ્રશ્નો થઈ ગયા બધા જ, બરાબર છે. પછી સી વિભાગમાં ખાસ નજર કરતા જજો. અહીંયા હું તમને પ્રશ્નો જ આપવાનો છું. અહીંયા જવાબ નીચે આપેલા છે એટલે તમે જાતે તૈયારી કરી શકો. જો અહીંયા આડાવડા છે તો ત્યાં હાટ એટલે દુકાન અને પેઢી થાય, વેર એટલે અદાવત દ્વેષ, આ જ વાંચી લેવાના. પછી મહેરબાની એટલે કૃપા અને રહેમ, કપડું રંજ એટલે ખેદ અને દિલગીરી, પછી કપડું એટલે લુગડું વસ્ત્ર, દોષ વાંક અપરાધ, મિત્ર સાથી ભેરું, પછી પ્રવાસ એટલે મુસાફરી અને સફર, શ્રમ એટલે મહેનત પુરુષાર્થ, ઈષ્ટ યોગ્ય અને હિતાવહ. બરાબર, આ રીતે તમને આપેલા હશે તો તમારે છે એને ગોઠવી લેવાના છે. પછી જુઓ અહીંયા માફી એટલે દરગુજર અને ક્ષમા, કેફ એટલે નશો અને ગેન, ભેરું મિત્ર અને ભાઈબંધ. આમાં આડાવડા બધા છે ને મિક્સ ખાલી જવાબ લેવા માટે કર્યા છે, એટલે તમારે જવાબ જ ખાલી જોઈ લેવાના છે. એ શબ્દમાંથી શરીર દેહ એટલે કાયા, તાસીર એટલે પ્રકૃતિ ને સ્વભાવ, બરાબર. વિરુદ્ધાર્થી આ પ્રકાર હશે. આમાં અડાવડા ગોઠવાયેલા છે એ તમારે નથી જોવાના. પછી વિરુદ્ધાર્થી જ કેમાં પોતે કંઈ જવાબ વાળવો પડશે, મતલબ સવાલ કરવો નહીં પડે, કેવી રીતે લખવાનું શું કંઈ આગળ ચર્ચા થયેલી છે, બરાબર. પછી તેના કથનને માન્યતા આપવી એમાં બ્રિટનનું હિત થશે, અહિત થશે નહીં. બાકી વાક્ય આપણે એમાં ગોઠવી દેવાનું છે.
સ્વાર્થને પોષવા તારે અંતરે વાસના નથી, મતલબ નિસ્વાર્થને પોષવા વાસના ખરી, તો સ્વાર્થનું નિસ્વાર્થ થાય. તારી આંખોમાં અમીના બે આંસુ હોય તો આપ, મતલબ વીસના બે આંસુ જો હોય તો આપતી નહીં. આ રીતે તમારે વાક્ય લખવાનું છે. પછી નાનું બાળક દુઃખ પામ્યું, સુખ ન પામ્યું. આ વિભાગ નૈસર્ગિકને અફર છે એટલે કૃત્રિમને ફરે નહીં તેવું છે, આ ફેરવવું જ પડે. પછી ત્યાં સામસામી નજર પડી અને બંને રડી પડ્યા, મતલબ હસી ન પડ્યા. આટલામાંથી વિરુદ્ધાર્થી તૈયાર કરવાના છે તમારે. સ્ક્રીનશોટ લેતા જ જજો. જો તમે લઈ જ લેજો સ્ક્રીનશોટ, હું તો એવું જ માનું છું કે તમે સ્ક્રીનશોટ કમ્પ્લીટ લેતા જાઓ છો, એટલે હું થોડી સ્પીડમાં કામ કરાવું છું, બરાબર છે? સમય બચાવવો એ જરૂરી છે. પછી આપણે જોઈએ શબ્દ સમૂહ, તો જેટલા આપ્યા છે ને એટલા કમ્પ્લીટ કરજો. નાના બાળને મારવાથી લાગતો દોષ બાળ હત્યા કહેવાય. કન્યા પોતે વર પસંદ કરે તે સમારંભ એને સ્વયંવર કહીએ. આત્માનું જ્ઞાન હોય તે આત્મજ્ઞાની. સંગ્રહ ન કરવો તે અપરિગ્રહ. પછી પાછું વાળવાની આપવાની શરતે આપેલી દીધેલી વસ્તુ તો ઉછીનું, બરાબર. પછી પહાડો, જંગલો વગેરેમાં ઉનાળામાં લાગતી આગ દાવાનળ કહીએ. જેમાં ધર્મ અધર્મની સૂઝ ન પડે તેવો કઠિન પ્રસંગ, બનાવ, ઘટના, ધર્મ સંકટ. ખભા ઉપર ભેરવા ભેરવતા બગલ નીચે લટકતો રહે તેવો થેલો અને બગલ થેલો કહેવાય. આટલા શબ્દ સમૂહ અમે મૂક્યા છે, બહુ મહત્વપૂર્ણ આઈએમપી છે. અને ત્યાર પછી તળપદા શબ્દ, તો એ પણ બહુ ઓછા રાખ્યા છે. જુજવા એટલે જુદા જુદા, ભણે એટલે કહે, બાયડી એટલે સ્ત્રી, બચડા એટલે બચ્ચા, વઢડું એટલે ઝઘડાવું કે લડાવું, સામી એટલે સામી. પછી ઓબાળ એટલે બળતણ, વસમું એટલે કપરું, પાડ એટલે આભાર, હયાતી એટલે હાજરી અને તળે એટલે નીચે. જો આમાં આઈએમપી આપી જ ન શકે, યાદ રાખજો, ગ્રામરમાં શક્ય ન બને, કેમ કે પૂછાય બે શબ્દ અને હોય બસો શબ્દ, છતાં આની અંદરથી તમારા પ્રશ્નના જવાબ તમને મળી રહેશે. પછી જોડણી છે, એમાં ભાષા અભિવ્યક્તિ એક શબ્દ યાદ રાખજો, રસ્વ કરવાના છે બંને. વિદ્વાન અશિષ્ટમાં અને જોડણીમાં બંનેમાં પૂછાય. સર્વભૌમ એ પણ બંનેમાં પૂછાય, સાર્વભૌમ લખવાનું છે. મૂર્છિત અડધો રોગ છે, રેફ બનાવો, રેફ પેલા દીર્ઘ. પછી કૃતાપરાધ, કૃત અપરાધ નહીં કૃતાપરાધ લખાય, આ જોડણી સાચી છે. રળિયામણી ય પેલા ઈ રસ્વ લખાય અને કોમળ ઉચ્ચાર બંને રસ્વ આવશે. નિઃશુલ્ક ખાસ કરી લેજો, નિઃશુલ્ક આ રીતે લખાશે. પણ ખીજડીએ ય પેલા ઈ રસ્વ ઈ અને પેલો ભારપૂર્વક છે ખીજડીએ એટલે દીર્ઘ લખાય. પછી પથ્થરમાં ત ન આવે પણ ડબલ થ લખજો.
હવે જે સૂચના પ્રમાણે પૂછાય છે એમાં પહેલામાં વિશેષણ છે, તો વિશેષણ તમે જોશો તો અહીંથી આખું તમને દેખાશે, હું પણ નડીશ નહીં. ખીજડીએ ટેકરે અનેક જાતના ચડિતરો થતા જીવલીએ જાણ્યા હતા, તો એમાં વિશેષણ શોધવાનું છે. તો કયા ટેકરે? તો કે ખીજડીએ ટેકરે વિશેષણ છે. હું જંગલી જાનવર જેવો છું, જંગલી એ વિશેષણ થશે ને. પછી ખાલી જગ્યા નારંગી હું લાવ્યો એટલે થોડી છે ત્યાં, એટલે સબ જે કંઈ વિશેષણો છે ને ભાઈ, ગ્રામર બધું જ તમારે ટેક્સ્ટ બુકમાં વપરાયેલું જ વાપરવાનું છે, નહીં તો બીજું મૂકશો ને તો સાચું પડશે પણ ચાલશે નહીં. ખાલી જગ્યા માર્ગ આવતા ત્રણેય ઘોડા એક હરોળમાં ચલાવી શકાતા, પહોળો માર્ગ આવતા, તો પહોળો છે વિશેષણ છે. પછી નિપાત, દરેક ગુજરાતી ચંદનવાળી તો અચૂક જાય, તો અને જ બે નિપાત છે. જો આ બે વસ્તુ મૂકી છે, પણ અમુકને ખાલી જગ્યા બનાવી શકે, અમુકને એમાંથી શોધવાનું આડાવડું કરી શકે, પણ એ હશે આટલા આટલામાંથી જ. પછી હા એટલું હું ન જાણું, એમાં ય છે, નિપાતને કાઢી નાખો તો અર્થ તો રહે જ. તમે વેર વૃક્ષને સરળતાથી ઉખેડી શકશો, ને મૂકવાનો છે, અહીંયા ખાલી જગ્યા મૂકવાના છે. મેં સળંગ સાથે જ લઈ લીધા છે બધા, સૂચના જોતા જવાની છે. ખાલી જગ્યા એને મહારાજા ભાવસિંહજી મળ્યા નથી, માત્ર એને મહારાજા મળ્યા નથી, માત્ર મૂકવાનું છે. પછી જંગલી ઘોડાનું ટોળું ધરતી ધમરોળતું આવતું, ઓલું ધમરોળતું છે એ વિશેષણ છે, નહીં તો એમને મેં વાક્ય બને. જો જંગલી ઘોડાનું ટોળું દોડી આવતું હતું, બરાબર, એટલે નિપાત છે, વધારાનું પદ ગણી શકાય. પછી એના હાથ પર ઝાપટ મારીને, હવે અહીંયા કૃદંત છે, જો અહીંથી આ નિપાત પૂરા થયા, અહીંથી કૃદંત ગરમરોડતું મૂકવાનું છે, ક્રિયા પરથી બનેલો શબ્દ ત પ્રત્યય છે, એટલે વર્તમાન કૃદંત છે, હું પ્રકાર બોલતો જઈશ. એના હાથ પર ઝાપટ મારીને કહ્યું, મારવું ક્રિયા છે, ઈને પ્રત્યય છે, ક્રિયા વિશેષણના સ્થાને છે, એટલે એને તમારે સંબંધક ભૂત કૃદંત કહેવાનો છે. માની લો કે આ વાક્યમાં મારીને એવું લખીને તમને વાક્ય મૂકી દે, એમ કે આમાંથી કૃદંત શોધીને પ્રકાર લખો, તો તમારે એમાં સંબંધક ભૂત કૃદંત લખવાનો છે. પછી ભાથામાં આણેલી ગરમ વાનગીઓ ઠંડી પડી ગઈ હતી, કૃદંતનો પ્રકાર તો આણેલી લાવેલી, લ પ્રત્યય ભૂત કૃદંત. મારા મનમાં કૂદી કૂદીને રટણ કરવા મંડી પડી, તો કૂદી કૂદીને ઈને પ્રત્યય છે, ક્રિયા વિશેષણના સ્થાને છે, સંબંધક ભૂત કૃદંત. કરવા મંડી પડવું શું? તો કે રટણ કરવું, રટણ કરવું એ ક્રિયાના કારણમાં આવે છે, તો એ હેત્વર્થ કૃદંત થાય. આ રીતે યાદ રાખવાનું છે. અને કૃદંત આપણે અલગથી શીખી ગયા છે, ટૂંકમાં બહુ કરાવ્યું હતું. પછી રૂઢિપ્રયોગ જે આપ્યા છે ને એમાં આટલા કરજો. રવાડે ચડવું એટલે ખોટો માર્ગ લેવો, કર ઘસવું એટલે હારી જવું, નાસીપાસ થઈ જવું, જોખી જોખીને બોલવું, ખૂબ વિચારીને બોલવાનું. પછી એના અર્થના તમે બીજા શબ્દ વાપરીને જવાબ લખો તો સાચા પડે, પણ અહીંયા બધા મેં લખ્યા નથી.
પછી ઉલાળ ધરાર ન હોવું એટલે આગળ પાછળની કોઈ ચિંતા ન હોવી, કોઈ જવાબદારી ન હોવી. ભોઠા પડવું એટલે શરમાવું. વર્દી આપવી એટલે સૂચના આપવી, કામકાજ આપવી કે ઓર્ડર આપી દેવો. ગઈ ગુજરી ભૂલી જવી એટલે ભૂતકાળની બાબતો છે, ઘટનાઓ છે એને યાદ ન કરવી. પછી હૃદયનો ભાર ઉતારવો એટલે ચિંતા મુક્ત બની જવું. આટલા રૂઢિપ્રયોગ છે એ કમ્પ્લીટ કરીને તમારે જવા. પછી મન ઢીલું થવું એટલે મન નિર્બળ થઈ જવું. બરાબર? ચાલો આટલો સ્ક્રીનશોટ લઈ લેજો. પછી સૂચના પ્રમાણે છે લેખન રૂઢિના વાક્ય છે, તો અહીંયા તમે જોઈ જ લેજો. હાડ માંસનો એ નાનકડો નિશ્ચેષ્ટ લોચો લોંદો સહેજ સળવળિયો. તો અહીંયા તમે જોશો તો નિશ્ચેષ્ટ, લોંદો અને લોચો બે સમાનાર્થી છે, તો લોચો છે એ રાખો, લોંદો શબ્દ છે એ કાઢી નાખીએ. સહેજ નહીં પણ સહેજ, એટલે બે ભૂલો અહીંયા તમારે સુધારવાની થાય છે. પછી ગીતાનું એક નિઃશુલ્ક વર્ગ ચલાવ્યું. વર્ગ પુલિંગ છે એટલે ઓકારાંત બધું થાય. ગીતાનો નિઃશુલ્કની જોડણી, આ જોડણી જોજો, મેં જોડણીમાં શબ્દ મૂક્યો છે. વર્ગ ચલાવ્યો, ચલાવ્યું નહીં પણ ચલાવ્યો, વર્ગ પુલિંગ છે ને એટલે ચલાવ્યો લખવું પડે. આટલી ભૂલો, ત્રણ ભૂલો આમાં સુધારવાની છે. પછી ભાષા શુદ્ધિ છે, આને આડાવડું કરીને મૂકે પણ બાકસમાં વાલો નથી ને પીનમાં દિવાસળી નથી. તો અહીંયા જો એક તો વાલો છે પીનમાં હોય એટલે એક તો પદક્રમ બદલી નાખો. દિવાસળી છે એ અહીંયા લઈ લ્યો, પીન છે એ એની પાછળ વાલો મૂકી દો. આ પદક્રમમાં પૂછાઈ શકે છે, ભાષા શુદ્ધ રહેતી નથી એટલે એમાંય મૂકી શકે છે. પછી કસ્તુરી કેરી બિંદી તો કરું નહીં, કાજળના આંખના આંખમાં અંજાવું. તો અહીં તમે જો બિંદીની જોડણી સુધારવાની છે. કરું એમાં ર છે એ રસ્વ કરવાનો છે. પછી ના સાથે અનુક છે એટલે સાથે લખાય, માં પણ સાથે લખાય. આટલી ભૂલ અહીંયા મૂકેલી છે. પછી પદક્રમ છે કે ભારેખમ ડેલીનું કમાડ જડેલું ખીલા કીચુડ કરતું બંધ થઈ ગયું. તો ડેલીનું ભારેખમ ખીલા જડેલું કમાડ કીચુડ કીચુડ કરતું બંધ થઈ ગયું. વારે વારે બોલશો ને એટલે જીભ સુધારી દેશે. પછી તમે ગયા છો તો કેસ તમારો જીતી શ્રી પ્રભાશંકર અભિનંદન. તો અભિનંદન એ સંબોધન છે, અભિનંદન બરાબર છે. શ્રી પ્રભાશંકર સંબોધન છે, તમે તમારો કેસ જીતી ગયા છો આ રીતે. પછી પ્રત્યયના વાક્ય છે કે અમે ચંદનવાળી ભણીએ ઉતાવળે જવા ઘોડાને એડી મારી. આ વાક્ય છે અહીંથી સુધારેલું. ક્યાં સુધારો કર્યો છે? તો કે ઘોડા પર એડી ન મરાય, ઘોડાને એડી મરાય. પછી બાપુને મને પાડીતા પ્રાણી જેવો બનાવ્યો. બાપુને મને નહીં, બાપુએ મને પાડીતા પ્રાણી જેવો બનાવ્યો. ત્યાર પછી છેલ્લા બે ટોપિકમાંથી સંયુક્ત સંકુલ વાક્ય આપ્યા હશે, એમાંથી સાદા વાક્ય છૂટા પાડવાના છે. તો પેલું છે જો, હવે અવસ્થા થઈ હતી અને જુવાનીના ચડતા લોહીને અભાવે સહનશક્તિ ઘટી હતી. બરાબર? તો અહીંયા બે વાક્ય છૂટા પડે છે, જોઈ લેજો. હું આ તો બહુ સહેલું છે એટલે સમય નથી લેતો. અહીંયા કે સંયોજક છે, કાઢી નાખશો, પૂર્ણ વિરામ મૂકીને બે વાક્ય અલગ બનશે. આમાં ત્યારે સંયોજક છે, એને કાઢીને બે વાક્ય બનશે. પછી આમાં ઊંચા પહાડ પરથી વાંકી ચૂકી અને સાંકડી પગદંડી ઉપરથી મારો માર્ગ ચાલ્યો જતો હતો, તો અને કાઢી નાખો. અહીંયા વાક્ય તમારે પૂરું કરવાનું છે. જો અહીંયા કે ઊંચા પહાડ ઉપરથી વાંકી ચૂકી પગદંડી ઉપરથી અમારો માર્ગ ચાલ્યો જતો હતો અને ઊંચા પહાડ ઉપરની સાંકડી પગદંડી ઉપરથી અમારો માર્ગ ચાલ્યો જતો હતો. બે ભાગ કરીને મૂકી દેશો તો ખોટું પડશે. પછી સાદા વાક્યો આપ્યા છે અને સંયુક્ત સંકુલ બનાવવાના છે, એટલે એનું એ જ છે. અહીંયા જો પૂર્ણ વિરામ મૂકેલું છે, એ ત્યાં બે વાક્યો છે. મગજ બહેર મારી ગયું, પગને એમની પોતાની આગવી સૂઝ હતી, તો અહીંયા અલ્પવિરામ કાઢી નાખવાનું છે, પણ મૂકી દેવાનું છે કે મગજ બહેર મારી ગયું હતું પણ પગને એમની પોતાની આગવી સૂઝ હતી. આ રીતે જોડી દેવાનું, છોડવાનું કહે તો છૂટા પડી જાય, સંયોજક કાઢી નાખો, ઉમેરો એટલે સંયુક્ત સંકુલ બની જાય. પછી ભગવાન મહાકાલ કરાવે તેમ આપણે કરીએ, તેમ મૂકી દેવાનું, જેમ આગળ મૂકી શકાય પણ જરૂર નથી. પછી અહીંયા જો બુલબુલ એવું અમારા ઘોડાનું નામ હતું, રાજા એવું અમારા ઘોડાનું નામ હતું, નિષાદ એવું અમારા ઘોડાનું નામ હતું. તો અહીંયા પદ છે ને એ જ અલગ અલગ છે, બુલબુલ, રાજા અને નિષાદ. તો એની વચ્ચે સંયોજક મૂકી બાકી બેઠું વાક્ય પાછળ જોડવાનું. તો આ રીતે થશે, બુલબુલ અલ્પવિરામ રાજા અને નિષાદ એવા અમારા ઘોડાના નામ હતા. બરાબર છે. પછી અમારી ઘણી ખરી ચીજોની માલિકી અમારી હોય છે, એમના પર કબજો કીધું ભાઈ દંપતીનો રહેતો, પણ મૂકવાનું છે. અને અહીંયા આ બે વાક્ય છે એમાં તોય તારા ગણનું સાટું વળે એમ નથી. આટલા વાક્ય તમારે અહીંયા કરી જવાના છે. આ ગ્રામરની વાત થઈ. હવે અહીંયા છે ને કાવ્ય યાદ રાખી લેજો, હું તમને આપું ને એટલા કરી લેજો. ડી વિભાગમાં છે કોઈ મારું જગમાં મેં બૂમ એક પાડી, આ કાવ્ય સ્ક્રીનશોટ લઈ લો, હું ચર્ચા નથી કરવાનો. એના પ્રશ્નો જુઓ તો સીધા તૈયાર કરી શકો છો. ચલો સ્ક્રીનશોટ લેતા જાઓ, ફટાફટ એક મિનિટમાં બતાવી દઉં એટલે તમે તમારે કામે લાગી જાઓ. બરાબર? આ પાંચ પ્રશ્નો આના છે. પછી છે કોઈ મારું જગમાં એક શીર્ષક પૂરું થયા પછી જુઓ, દીકરી તો પૂનમની રાત કેરો દરિયો, એ કાવ્ય બહુ જાણીતું અને સહેલું કાવ્ય છે. એના પ્રશ્નો અહીંયાથી શીર્ષક નીચે હું તમને હમણાં પાછું બદલી આપું છું, સ્ક્રીનશોટ લઈ લો. અહીંથી આ શીર્ષક ખાસ આપણને શીર્ષકમાં અટવાતા હોઈએ. પછી ગદ્યાર્થ ગ્રહણ છે, એમાં વિદ્યા મેળવવાનો આધાર કેવળ વિદ્યાલય ઉપર નથી, આ પેરેગ્રાફ બરાબર. અને એના પ્રશ્નો છે આ પ્રકારે.
લઈ લીધું. પછી યુવાન માણસોમાં ઘણું ઘણું ખરું મનમાં એવું આવે, મનમાં આવે કહી દેવાની ટેવ હોય છે, એ પેરેગ્રાફ છે. તો એના પ્રશ્નો છે આ પ્રકારે. ચલો સ્ક્રીનશોટ લઈ લ્યો. સંક્ષેપીકરણમાં જે પ્રાર્થના એક એક રીતે હૃદયનું સ્થાન છે, એ પેરેગ્રાફ જાણીતો છે, બરાબર? એનું સંક્ષેપીકરણ અહીંયા છે. પ્રાર્થના આત્માનો ખોરાક એવું શીર્ષક આપી દેજો. અહીંયા છેલ્લે આપેલું છે ને, એ જોઈ લેજો જરા. પછી પશ્ચાતાપ એ કિંમતી ધર્માનુભાવ, શીર્ષક પણ એ જ છે, કિંમતી ધર્માનુભાવ. આ બે ખાસ વાંચી લેજો. પછી જરૂર પડશે તમારે કાળકથનના પેરેગ્રાફની. તો યુધિષ્ઠિર ઓછું ના આણસો, દસમા પાઠમાંથી છે, એનો જવાબ પણ અહીંયા છે. સ્ક્રીનશોટ લઈ લ્યો ફટાફટ. પછી બાપુની હાજરીમાં બોલવાનું છે, એટલે એક શબ્દ પણ વધતો ઓછો ન ચાલે, એને જોઈ લ્યો. ચલો, અરજી છે એ ઉત્તર માધ્યમિક વિજ્ઞાનના શિક્ષકની, તમારે લખવાની હોય તો આ નામ નથી લખવાનું. ચલો, એનો જવાબ છે એ નથી મૂકતો હું, કારણ કે એમાં અટવાયા કરશો. પછી હા, એકાઉન્ટન્ટ તરીકેની, હા, અમૂલ ડેરીમાં એકાઉન્ટન્ટની ખાલી જગ્યા પડેલી છે, એની અરજી તૈયાર કરી લેજો. આ બે અરજીઓ ખાસ કરી લેજો. ત્યાર પછી વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, તો એમાં ખાસ છે ને પદ્ધતિ ધ્યાનમાં લેવાની. આ જે માતૃભાષાને સ્થાને અંગ્રેજી શિક્ષણનો પેરેગ્રાફ છે, અહીં જવાબ સાથે મૂકું છું. એ તમારી રીતે કરવાનો છે, આમાંથી જ લખવું એવું જરૂરી નથી, દલીલમાં ફેરવી નાખજો. પછી સ્ત્રી સમાનતા એટલે પુરુષના આધિપત્યનો ઇનકાર, એ પેરેગ્રાફ કરજો. અને ત્યાર પછી આજના ભીષણ દુષ્કાળમાં યુવાનોની ફરજ, એ શબ્દ યાદી આપી હશે ભાવાત્મક ગદ્યમાં, બરાબર? તો એ તો મોઢે જ લખવાનું છે. ઉદ્ગારમાં ફેરવજો ખાસ. પછી આતંકવાદમાં ફેલાયેલ એક યુવાનની મનસ્થિતિનો શબ્દ યાદી આપેલી છે, ભાવાત્મક તમારે કરવાનું છે. અને હવે છેલ્લે નિબંધ છે એક ધરતીનો છેડો ઘર, પછી પ્રકૃતિ પરમાત્માનું સ્વરૂપ, આના ખાસ મુદ્દા છે એટલા સ્ક્રીનશોટમાં આવી જશે એટલે થઈ જશે. પછી મારો પ્રિય તહેવાર, આ ત્રણ નિબંધો છે એ તમારે અત્યારે તૈયાર કરી લેવાના. થોડુંક એમાં સ્વરૂપ બદલીને પૂછી શકે. આટલા પ્રશ્નો બહુ અગત્યના છે. આટલા કરીને જશો એટલે આખા પેપર છે એમાં તમને એવું લાગશે કે આ તો સવારે કર્યું છે જ છે. ચાલો, તો હું આશા સાથે અહીંયા ઝડપથી આપણા વિડીયો લેક્ચરને પૂરો કરીએ અને તમે ઝડપથી એની તૈયારીમાં લાગી જાઓ. પેપર છે એ પૂરું થાય ઝડપથી એને જોઈ લો અને બધા ઝડપ ઝડપ ખુશ થઈ જઈએ. બરાબર છે? ચાલો, ફરી પરીક્ષા વખતે મળશું. ત્યાં સુધી છે એ થોડી એનર્જી છે આપણે ભેગી કરી લઈએ.